લ્યા, કોમે છે ભોય પડે રે. પણ આજ તો છોકરા કાકા ને અને પેલા બે ચણ ને બાપ બેટા બે ને એવા તો રમાડવા છે કે મુઝે તો કાળા કાળા ભોટ કરી મેલું એટલે તો વારું. માર કાકો છે કે કેટલા હેર્યા. હા હા, થોડી હજુ લેવા દે વધારે. આ માર કાકા છે રોટલા કેવી રીતના કર્યા હતા? તવી કાળી સી નહીં આજ તો. હા, આટલું જ ઘણું થઈ જાય. ઓ મિલ દેવા દે તવી. હવે પણ આ હાથ હાથ આમ તો મુઠ્ઠી વાળી આમ ચીડે રાખ્યું ચાલ છે નહીં, એ કે જબ્બર રહે. બરોબર છે, જવા દે મારા કાકા પાસે. કાકા, અરે કાકો, કાકા,
હા છોકરા.
તમે ચાલના હજુ હવે અલ્લુઓ બનાવો છો?
અલ્યા ભાઈ ભાઈ, ચેવો રગડો બનાવે છે હમણાં તું જોજે. આ તો સોગાડજી સોટન તો સોગાડજી તો કર્યામાં મરી જાય છોડું.
ઓય કાકા, પણ આ પેલો ફોન તો ચોક મેળવો હતો.
એ તો લા હું ફોન તો એ તો સાઈડમાં કર્યો, પણ આપણે અમે ચો બગડવાન છે? બગડવાન તો યુવાન છે. આપણે શું કેમ બગડશે?
કાકા, બગડવાનું તો રહેશે, પણ આ તો હવે કોઈ કહેવાય નહીં. આપણે સમય આવો થઈ જાય તો વળી આપણે બગડવું પડે.
ના ના લે, આપણે ચો બગડતા હશે? આપણે તો યુવાન છોડ છે પરું ઉપેર વેડી અને પછી આપણે દોડીને જતા રહ્યા લ્યા, ઊભા નહીં રે પાછા.
કાકા, તમે છોકરા કાકા ઉપર રેડજો અને હું બે ચાર ને તો ઓદરા જેવું મોઢું કરું છું.
મજા આવી જાય. હેડ હેડ, હવે વાર નહીં કરવી ગતું. હેડ.
બાપ બેટો બે ભૂત જેવા લાગવા જોઈએ.
ઓવે, હેડ.
હાડો.
કાકા, હખરી સાઈડ નાચ નાચ કરે ને તો પોતલા પડે આવડા ને આવડા.
હા. ઓય તું તું ભરી ભરી વાતો કર્યા કર ભાઈ બધું.
હાય. લ્યો, પેટ મોટો દગો કરો.
આ તું આ ભરી હું વાળું વાળું ભાઈ.
વગર વાળે ભરો, શું ભરું તમને?
અરે આને લે ધક્કો કરી આમ લે.